ચાલુ થઈ ગયું? હા, નવરા પડી ગયા? આ ડ્રેસ આ ઇસ્ત્રી કર્યો છે? આ ડ્રેસને ઇસ્ત્રી કર્યો છે? હમ આ ઇસ્ત્રી કરી છે? આ સાડી ધોઈ છે? આ સાડી ધોઈ છે લાગે છે? હા, અરે આના કરતા તો પેલું પોતું સારું હોય. હા
મમ્મી, તમારા કપડાં તો ધોયા પણ છે, મારા કપડાં તો ધોયા પણ નથી.
હા, અને મારી દીકરીને એમ કે છે કે તમારે થોડી મને મદદ કરાવવાની. કેવી મદદ કરાવી છે તમને?
અરે પણ આજે ક્યાં મેં મદદનું કીધું છે? હે તે એ દિવસે બોલી હતી જ. અને દામિની બેન, આ શું તમે કચરો વેર્યો છે? તમને
આ તો કચરો વેળ્યો તો શું થઈ ગયું?
પણ તમને ખબર છે કે હજુ મેં હમણાં જ કચરા પોતા કર્યા છે. અને મમ્મી,
હમણાં કર્યા તા ને તો પાછા કરી નાખો ને, શું થઈ જવાનું છે?
આમાં શું વાંધો છે? આ સાડીમાં બરાબર તો વોશ કરી છે અને આ ડ્રેસ તો ક્રીઝ વાળો છે. મમ્મી, આમાં થોડી ઇસ્ત્રી લાગે ક્યારેય?
તું હવે મને શીખવાડીશ કે શેમાં શું લાગે? હા, અને તારા હાથમાં મહેંદી મૂકી છે, મહેંદી મૂકી છે. બીજી વાર કચરા પોતા તારાથી નહીં થાય, નહીં થાય. બોલ તો, નહીં થાય?
આપણને શીખવે છે કે કેવી રીતે કામ કરવું ને કેવી રીતે નહીં. આ એકવાર કચરા પોતા કરીએ ને એટલે બીજી વાર કચરા પોતા કરવામાં ભી પડે છે.
અરે પણ ઘર ખરાબ થયું હોય ને કચરા પોતા કરવા,
એ રડવાનું બંધ કર.
મમ્મી, જુઓ હવે તમારી સામે પણ બોલે છે.
હા, બોલે ને બોલે. ચીપડો આપ્યો છે, બત્રીસ દાંત છે, બોલતો તો સારી રીતે આવડે છે, તો બોલે તો ખરી જ ને. હા,
આવું શું કામ કરો તમે મારી હારે? થોડોક તો ભગવાનનો ડર રાખો તમે બંને.
કોણ ભગવાન? કેવા ભગવાન? ક્યાંના ભગવાન? હા, ભગવાનનો ડર મને નથી. હા, ભગવાનનો ડર તને છે ને? હા, તો એક કામ કરજે, હું નર્કમાં જઈશ, ગરમ તેલમાં મને નાખશે, પકોડાની જેમ હું તળીશ. હા, પછી કાચી કાચી મને કાપી નાખશે, પછી આ આગના રસ્તે મને ચલાવશે.
મમ્મી,
આ બધું કહેવા માંગે છે? મર્યા પછી જોવાઈ જશે. બોલ.
મમ્મી, હું શું કહું છું, આમણે છે ને ભાઈ પાસેથી હમણાં આઠસો રૂપિયાનું નવું શેમ્પુ મગાવ્યું હતું વાળ સારા કરવા માટે. એવું નથી લાગતું કે ભાભીના વાળ થોડા આપણે ખરાબ કરવા જોઈએ?
હા, લાગે તો છે બેટા. કાતર લેતી આવ ને. હા, બહુ છૂટા હેર રાખવાનો શોખ છે ને, તો કચ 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 કાપી નાખું.
એ તો પછીની વાત છે ને, અત્યારે થોડી હાથ ચાલાકી તો કરવી પડશે ને ભાભી સાથે.
અરે દામિની બેન, દામિની બેન,
હા
આ પલપલિયા પાડવાનું બંધ કરો. તમને શું લાગે છે તમે આવી રીતે રડશો અને એમને તમારા પર દયા આવી જશે કે ઓ બિચારા મારા ભાભી? આ નાટકો છે ને બંધ કરી દેજો.
હા,
પણ મેં કઈ આવી ભૂલ કરી છે કે તમે લોકો આટલી મને હેરાન કરો છો?
અરે ભૂલ તો તારી એ છે કે તે તું ગરીબ ઘરમાં જન્મ લીધો અને પછી અમારા ઘરમાં વહુ બનીને આવી. ભૂલ તો તારી ઘણી બધી છે. હા, ગણાવા બેસીશું ને તો આ જન્મ જ ઓછો પડશે. પણ સો વાતની એક વાત, બહુ ખોટી વ્યક્તિ સાથે તારો પાલો પડી ગયો છે.
સાચી વાત છે.
મારા ભાઈની ભૂલ થઈ ગઈ કે મને આ ઘરમાં પરણાવી.
ભૂલ તો તમારી થઈ ગઈ છે, હવે એ વિચાર કરો કે તમે શું કરશો.
બિચારી. હા, એ વિચારવાનું કે હવે તું શું કરીશ? હા, ભૂલમાંથી નીકળવાનો રસ્તો છે તારી પાસે કે રસ્તો શોધવો પડશે? વિચાર કરો, વિચાર કરો. હા,
મારા આટલા હલકા સંસ્કાર નથી ને એટલા માટે, બાકી તો કે દિવસને આ ઘર છોડીને જતી રહી હોત હું અને તમારા બધા ઉપર કેસ કરી દીધો હોત મેં.
હા મમ્મી,
ઓ ધમકી, નવી ધમકી, કેસ કરવાની ધમકી, અને એ પણ અમને. ઓહ, તું જીવતી બચે ને બેટા તો કેસ કરવા જઈશ, નહીતર અહીંયા જ one two three four.
Mummy, મેઇન વસ્તુ તમે સાંભળી જ નહીં.
સારું, મારી
ભાભી આપણને સંસ્કાર વગરના ગયા છે. હવે આપણે ભાભીને આપણા સંસ્કાર તો બતાવવા પડશે કે નહીં?
બતાવવા પડે બેટા, બતાવવા પડે, બતાવવા પડે, એટલે એને ખબર પડે કે કોઈની સાથે ચીપાચોડી કરવાનો મતલબ શું છે.
તમને શું લાગ્યું? હા,
હા,
એટલું યાદ રાખો કે ભગવાને તમને પણ એક દીકરી આપી છે અને એ પણ સાસરે જાશે ને કારણ વગર.
એ તમારા બંધ કર. મારી દીકરી સાસરે જશે, એને શું દુઃખ પડશે એ પછી જોવાઈ જશે. હા, અત્યારે તને જે થઈ રહ્યું છે ને એનો હિસાબ કર.
બધું આપવાની જરૂર નથી. એમ પણ તમે આ ભાભી બનીને ઘરમાં આવ્યા છો ને, એ જ અમારા માટે બહુ મોટી બદદુઆ છે. મારું શું થશે શું નહીં એ તમારે જોવાની જરૂર નથી.
એકદમ સાચું.
હમ
આના કરતા છે ને તમે બી મને મારી નાખો ને તો વધારે સારું.
અમારો બસ ચાલે તો તને મારવી જ છે, પણ ચાલતો નથી ને બસ. કોઈ એમ કે ને કે એક ખૂન માફ, તો પહેલું જ તને જ પતાવીએ. હા, તારું જ મર્ડર કરીએ. પણ શું કરીએ, અમારાથી તારી ઉપર હાથ ચાલાકી સિવાય કઈ નથી થતું ને, મજબૂર.
આ વાતની જાણ મારા ભાઈને થાય ને તો એ ક્યાંય ના નહીં મિલે, તમને એટલું યાદ રાખજો.
તારો ભાઈ, તારો ભાઈ. બહુ સરસ હો, બહુ સરસ. તારો ભાઈ, ઓહ, તારા ભાઈને કહી દેજે, હા, થાય એ કરી લે ભિખારી, અને કામ કર. ચાલ ચાલ બેટા.
કચરું પણ
અને સાંભળ, હવે છે ને બેટા, રડવાનું નહીં, આ ખાલી હાથ ચલાવવાના. હા,
અને મારા ભાઈને પણ કહેવાની કોશિશ ન કરતા, હં? નહીં તો ખબર છે ને કે તમારી સાથે શું થશે. ચાલો મમ્મી.
હમ હમ.